I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
દાદપુરી કુવારી ધામ કડાણા ડેમના કિનારાની દેવદિવાળી મેળાની એક ઝલક જોવા મળી. મળતી માહિતી મુજબ પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજ દાદપુરી ધામ સર્વે જીવોના ધણીની ભવિષ્યવાણી કડાણા ડેમનું અસ્તિત્વ ન હતું, ત્યારે ભાખેલી ભવિષ્યવાણીમાં જણાયું હતું કે એક નદીનાથનું નાળું બંધાશે અને એનું પાણી દાદધામની નીચે એક ખાખરાનું ઝાડની ખેતરની પાળે ત્યાં આવીને પાણી ઊભું રહેશે અને મારા ભક્તો, સંતો, મહંતો, ભક્તાણી બહેનો નાવા ધોવાનું કામ કરશે તેવી ભાખેલી ભવિષ્યવાણી મુજબ આજે તે જગ્યા પર કડાણા ડેમનું પાણી એ સતયુગની ગંગાએ જ આ કડાણા ડેમનું પાણી છે અને આ પાણી ખાખરાના ઝાડ નીચે આવી અને ઊભું છે અને ભક્તો, સંતો, મહંતો નાવા ધોવાનું કામ કરે છે, જેની એક ગ્રાઉન્ડ લેવલ એની એક વિડીયો દ્વારા ઝલક જોવા મળી છે. અને નિકળંગી અવતાર ધારણ કરે તે પહેલાંની પૂર્વ તૈયારી દાદપુરી કુંવારી ધામમાં ચળવળ થતી ભક્તોના મુખેથી સાંભળવા મળી છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે cameraman Sensing Bariya, I seven news Gujarati, Dahod.